નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાવાગઢ પંથકમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદથી અનેક મકાનના પતરા ઉડ્યા છે. પાવાગઢ તેમજ હાલોલના વિસ્તારોમાં વાવાઝોડાથી અનેક મકાનના પતરા ઉડ્યા છે, જેમાં મોડી સાંજે પવન પૂર ઝડપે ફૂંકાતા અનેક તોતિંગ વૃક્ષ પણ ધરાશયી થયા છે. તો ખેડૂતોને મોટી સંખ્યામાં ઘાસચારો તેમજ પાકમાં નુકસાની થવા પામી છે, જેમાં મોડી સાંજથી વાવાઝોડાને લઈને ગ્રામ્ય વિસ્તાર વીજ પુરવઠો ખોરવાયો છે. વાવાઝોડાના પવનથી ગતિ વધારે હોવાથી ઠેર ઠેર વીજ પુલ ધરાશાયી થયા છે, તો માર્ગમાં વૃક્ષ ધરાશાયી થયા, જેને કારણે ઘણા વિસ્તારમાં રસ્તા પણ થોડા સમય માટે બંધ થઈ ગયા હતા અને લગ્ન પ્રસંગમાં મંડપ પણ ઉડ્યા, જેને લઈને સૌથી વધારે ખેડૂતો તેમજ પશુપાલકોનો ઘાસચારાની નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.